અમદાવાદમાં બાપુનગર વિસ્તારમાં આવેલું પુજારા સ્ટોર ખૂબ જાણીતું છે. ટેલિકોમ કંપનીમાં જાણીતી કંપની પુજારા છે. રિયલમી 12 પ્લસ ફાઇવ જી નું લોન્ચિંગ ઇવેન્ટ પુજારા સ્ટોર બાપુનગર ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં સ્પેશિયલ ગેસ્ટ તરીકે એક્ટર મલ્હાર ઠક્કર પુજારા ટેલિકોમ ખાતે ઉપસ્થિત રહ્યો હતો. આ ઇવેન્ટમાં પુનિત ચતુર્વેદી (એલએફઆર રિયલમી ઇન્ડિયા), રાજેશ મલિક (કિય એકાઉન્ટ મેનેજર રિયલમી ઇન્ડિયા), મિસ્ટર ચંદ્રમોહન શ્રીવાસ્તવ (CEO Pujara telecom), Amit Chandarana (sales હેડ પુજારા ટેલિકોમ), ઉર્મિલ પાબારી (કેટેગરી હેડ પુજારા ટેલિકોમ) એ ખાસ હાજરી આપી હતી. પુજારા ટેલિકોમ હંમેશા નવી ઓફર્સ લાવે છે. આવી ઘણી ઇવેન્ટ્સનું આયોજન પણ કરતી રહે છે. અમદાવાદમાં 50થી વધુ અને ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાનમાં તેમના 350થી વધુ સ્ટોર છે. હવે તેમાં રિયલમી 12 પ્લસ ફાઇવ જી જોડ્યો છે, જેમાં તમને બેસ્ટ કેમેરા, બેટરી બેકઅપથી લઈને ઘણા ફીચર્સ મળી જશે. ફોન સાથે ગ્રાહકોને કેશબેક ઓફર, 9 મહિના સુધીના ઝીરો કોસ્ટ ઈએમઆઈ અને ઝીરો ડાઉન પેમેન્ટ પણ મળી રહેશે. લોન્ચિંગ સ્પેશિયલ ફોન સાથે ફ્રી ગિફ્ટ પણ આપવામાં આવશે.
પુજારાના સ્ટોરમાં ખાસ આપણે લોન્ચિંગ માટે આવ્યા છે, શું કહેશો?
પુજારા ટેલિકોમ સાથે બહુ જૂના રિલેશન છે અને લગભગ કેટલાય સમયથી ઘણી બધી નવી નવી વસ્તુઓ, ઘણા બધા ગેજેટ્સ, ઘણા બધા ફોન, પણ આજે જે ગ્રેન્ડ લોન્ચ છે એ છે રિયલમી 12 પ્લસ ફાઇવ જી, જે બહુ અનેરો અને અદ્ભુત ફોન છે. હમણાંના સમયમાં બહુ જ ઉપયોગી અને બહુ જ વેલ્યુએબલ ફોન છે, એટલે એના લોન્ચ માટે ખાસ અમે ભેગા થયા છીએ અહીંયા બાપુનગર પુજારા ટેલિકોમના સ્ટોરમાં અને I am really very excited to see everybody, કારણ કે ઘણા સમયથી કંઈ ને કંઈ લોન્ચનું પ્લાનિંગ ચાલતું હોય, પણ બેસ્ટ વસ્તુ લોન્ચ કરવાની આવે ત્યારે જ ઓફકોર્સ એ મોકો આવતો હોય છે. અને આજે એ દિવસ છે કે અમે રિયલમી 12 પ્લસ ફોન 5G launch કરીશું અને લોકોને મળીશું અને ફોન વિશેની વાતો કરીશું.
આજની યુવા પેઢીને શું મેસેજ આપશો સાહેબ?
બસ, યુવા પેઢીને એટલું જ કહીશું કે આનંદ કરતા રહે, મજા કરતા રહે, સ્ટ્રેસ ના લે, બસ ખુશ રહે.
આજે પુજારા ટેલિકોમ સાથે બી જોડાયા છે, એના વિશે કંઈ થોડું?
બહુ વર્ષોથી રિલેશન છે. અમે કેટલાય સમયથી જોડાયેલા છીએ અને આગળ પણ જોડાયેલા રહેવાના જ છીએ, એટલે બહુ બેસ્ટ એસોસિએશન છે અમારું. બંને બાજુ અમે એકબીજાને દિલથી સાચવી લઈએ છીએ અને મજા કરીએ છીએ. That's the great relationship.
Malgaji, in Vanilla Ice Cream, you have spoken about Madaji, Pitaji and Dadaji.
Ji.
What is specification of this 5G?
<laughs> ये 5G is a new thing. लोगों को बहुत मज़ा आता है. अभी फास्ट जनरेशन हो गया है, everybody is going so fast, so ये 5G is important for everybody, for the next generation also. और अभी फास्ट वीडियो देखना, फास्ट डाउनलोड करना बहुत ज़रूरी हो गया है, तो 5G will be helpful for that.
મારું નામ છે હિતેશ પટેલ, માર્કેટિંગ હેડ, પુજારા ગ્રુપ. આજે પુજારા ટેલિકોમ અમદાવાદમાં બાપુનગર ખાતે રિયલમી 12 અને 12 પ્લસ ફોનનું લોન્ચિંગ કરી રહ્યા છીએ સુપરસ્ટાર મલ્હાર ઠાકર સાથે. મલ્હારભાઈ આમ તો વર્ષોથી પુજારા ટેલિકોમ સાથે જોડાયેલા છે, પણ અમારા બાપુનગર સ્ટોર છે, અમારો ફ્લેગશિપ સ્ટોર છે, આજે પહેલી વખત વિઝિટ કરી રહ્યા છે અને એક શાનદાર ફોન. આજે અમારી સાથે રિયલમીના ઓફિશિયલ્સ પણ છે, પુનિત ચતુર્વેદી સર અને રાજેશ મલિક સર. તો બધા ટીમ સાથે શાનદાર ફોનનું લોન્ચ કરી રહ્યા છે. ફોનની વિશે વાત કરું તો 20,000ની રેન્જમાં એક એવો ફોન છે કે જેની અંદર ફર્સ્ટ ટાઈમ આપણને સોની આઈએમએક્સ સેન્સર મળે છે. એટલે આજની લોકોની જે જરૂરિયાતો છે, એટલે 20થી 25 હજારના જે સ્માર્ટફોન હોય તો એ બધી જરૂરિયાત રિયલમી 12 5G અને 12 પ્લસ 5G છે તે પૂરી કરે છે અને શાનદાર લોન્ચ થશે અને નજીકના 350થી વધુ પુજારા ગ્રુપ સ્ટોર પર આ ફોન છે તે લાઈવ ડેમો સાથે અવેલેબલ.
કોઈ ગ્રાહકને કોઈ ખાસ ઓફર છે આની સાથે?
જી હા, ઘણી બધી ઓફર છે. અત્યારે ખાસ કરી લોન્ચિંગ ઓફર ચલાવી રહ્યા છે કે જેમાં 12 પ્લસ જે મેઇન ફોન છે એની સાથે TWS buds જે આવે છે એ ફ્રી આપવામાં આવી રહ્યા છે, જે ઓલમોસ્ટ 4000 રૂપિયાના છે. અને સાથે સાથે જે રિયલમી 12 5G છે, બેઝિક રેન્જ 16,000 17,000નો સ્માર્ટફોન છે, એની સાથે આપણે રિયલમીનું જ નેકબેન્ડ છે, અત્યારે પુજારા ગ્રુપના 350થી વધુ સ્ટોર ઉપર ફ્રી મળી રહ્યું છે.
Okay, thank.